બેસી બધા આપણે બધા જતા થઈ જઈશું. પેલી ટીવી નીકળવા જાઓ.
સાત સભ્ય એ મારી કાળો હીરાની મેલડી આવો. એ મારી અરવિંદ ભુવાની વાજે આવો. મારી બનાહની ફેરમો મુનાયું કોમ ગવરાવનારી આવો.
મારી મુનોના રાવણની મેલડી આવો.
કે તમે સપને ના વિચાર્યો હોય એવા વાગોળ લાવનારી મેલડી આવો. એ મારી બારહો બનામો મુનોના રાવળ દેવની મેલડી હું જગતમાં નોમું રાખનારી આવો. માં ગઢિયા જતારા તારા જૂના માણસો જતારા. એ મન મોનવી હું મેલડી મુનના રાવણના વગડે બેઠી છે હું જગતમાં નોમું રાશો. મારી હોળ ન હતર કળાએ હજેલી મેલડી આવો.
એ પ્રભુ મારી છે ભાઈ.
ભુવાજીના માઇકનો અવાજ કરજો.
ગોમે ગોમાના મારા દેવના મુખા મહેમાનો.
ભાઈ
અરે છે ભાઈ, મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છે.
ભાઈ તને
હે ભૂ પાવળિયો ગવરીયો દૂધના ઠાકોરો. અરે છે ભાઈ, હું મુને કળજુગમાં કાળું હીરાની બત્રીસીની મેલડી દરેકનો ખમા કરું.
બાપો.
એ દરેકનું બેઠ્યા ઉઠ્યાનું પરિણામ રહે. જેવા હરક શોખથી આયેલું છે હવા એવું ગુરમા મારો ભગવાન તમારું પાડશે.
ભાઈ ભાઈ
તે વેળા છે પણ છે હું ભાવથી કદાચ ખમા કહેવા આવી છું.
તો હું મુનાના રાવણની માતા છું,
ખરો માડી.
ભાઈ
પણ અત્યારે રણપુરથી હોય ધોવા આવી
બોલ.
બાપો
કેમ કે પાડો હોય એટલે મારું ગોમ કહેવાય હજુ.
હાસુ બોલ.
ભાઈ
અને એનો ટવકો હોય હું ખમા કહેવા ના આવું તો મેલડી ગોરી કહેવાય.
ભાઈ ભાઈ
બોલ.
એ વેળાએ છે ભાઈ મારા મેલડીના ભગવાન આ ગાય કુંવાસી બે દીકરી હું ગરીબની માતા પેટ ભરી આશી આલું છું ભગવાન.
ભાઈ
બોલ બોલ.
કદાચ મારા દેવના મોઢો ઉજાગરો કર્યો હોય એનો જાગરણ કહેવાય.
આમાં
એ જાગરણ કરેલું આ કે હો ભેદીએ ખોટું ન થાય એવું મારું મેલડીનું કહેવું છે.
બાપો
બોલ.
વાહ
પછી પળ વગર મોતી ન પાકે, પળ થી હોય તો જ આ વેળા બની હોય.
ભાઈ ભાઈ
હાસુ.
ખરું માં.
મનુજીને કે કોઈ વેળા આવે એવી છે ને સ્વભાવ તે વેળા વેળાની સોય હોય છે.
ભાઈ ભાઈ
દહ કોઈ દુઃખ આવો, દહ કોઈ સુખ આવો. આ ભુવાનું દુઃખ તો તમે ઠાકોરની જોયેલું જ છે.
હાસુ બોલ.
મા મા.
દુનિયા તો કદાચ વર હોય કે ન હોય,
હાસુ.
સો હાસો હા હા સો
પણ તમે પાડોશી છો એટલે તમને ખબર છે કોઈને રાતના સમય ઘેરથી સેમન ભરેલો.
હા
હાસુ.
હા, પણ આ દુનિયા દુનિયા વાટી જોઈને બે મારી મેલડીની દયા છે.
હા સો
બાપો
હાસુ.
સ્વભાવ લોકો માનવીના મજૂરી હાથે પૂરું માલ પડતું નહીં.
નથી માડી.
તે ભાઈ આ સાવું ને મજા, રીધમે મજા.
બાપો બાપો
આ શૂટિંગ એ ખમા અત્યારે હું ગરીબની માતા પૂછું.
હાસુ.
વાહ
પછી રૂપેશભાઈ
મા માડી ખરો.
નહીં કહેતા કે પળ પાચી જશે હાથે ભેગીએ કોમે નો રહે.
હાસુ.
ત્યાં પળ ન પાચ્યો છે મનુજી છો કોમે ભગવાન
ભાઈ ભાઈ બાપો બાપો
પણ સ્વભાવવાળું ઘણાય ખમા કહેવા એ શું ગરીબનું તારે લેવું શું મારા મનના તપસીલ મળીને ધોળતી છું.
માડી.
આ ગામ સમાડે મારા શિવ શંકર મારા બાર બીજના ધડને કદાચ મળીના ગાદીએ ધોવા આવી છું.
બોલ.
વાહ
તો આ સભામાં મારા દેવના ભગવાન અત્યારે એવું બોલી રહ્યા છે. હું મુનના રાવણની માતા એવું પૂછું, હું કાળુ રાવણની બત્રીસી દેરું અત્યારે એવું બોલી રહ્યું છું કે આજનો મોડવો અને આજનો અવસર હાવ હોનાનો થઈ ગયો. આવતી આની આ વેળા આવો.
માડી.
હા, આ સભામાં મારી કોઈ ગાયનો વર્તો પડ્યો હોય ભગવાન પાસે ભીખ માંગીને પૂરો પડે છે. આવું મારું કાળુ રાવણની માતા.
બાપો બાપો મારી કાળો હીરાની મારી અરવિંદ ભુવાની કરધણીઓ મારી વાગત વાદોની એ શોખીન માતા રાવણે વળી રો. ઓહો.
પછી અત્યારે જમાનો દેખાવનો છે.
બા માડી.
કરોડપતિ હોય ને એનું છોકરું કદાચ ચણા ખાતું હોય તો એવું કહે તો ટાઈમ પાસ કરે અંકુશભાઈ.
કાજુ કાજુ એ.
હા, ગરીબ ચણા ખાતું હોય ને તો એવું થાય, આ તો બાપુ ગરીબ છે એટલે ખાય છે, અને બીજો લાવવાનો કોઈ વેચ છે?
હાસુ. એ હાચું માં.
બાપો.
આવી વાત.